અરે એક નાની અમથી ઝલક આપું, સાંભળજો, મજા આવશે. કથા નવી તમને સાંભળવા મળશે. એકવાર રાવણ છે ને એ પાતાળ લોકની અંદર ગયો. કથા સાંભળજો બાપા, બહુ નવી છે, વરસાદ આવ્યા જ કર્યો, આપણે સાંભળજો. રાવણ પાતાળ લોકની અંદર ગયો. પાતાળ લોકમાં જઈ જે જગ્યાએ નાગ લોકો રહેતા હતા ત્યાં રાવણ ગયો. બધા નાગોની સાથે યુદ્ધ કર્યું અને નાગ લોકોનો જે ખજાનો હતો ને ત્યાં રાવણ આવ્યો અને જોયું ત્યાં તો ઓહો, મોટા મોટા ગોળ કુંડાળા કરેલા સોનાના ઓલા કુંડાળા પીડ્યા હતા. ત્યાં સોનાના ઓલા કડા બેનો પહેરે ને કાનમાં, શું કહેવાય એને, કુંડળ, એ શું કહેવાય એને, હાલો જે કહેવાય એ આપણે રાખો ને, એ ત્યાં પીડ્યા હતા. પેલાના જમાનામાં ઓલા ભરવાડના બહેનો બધા પહેરતા, એ નીચે પડ્યા હતા પાતાળમાં. એટલે રાવણે આવીને જોયું કે આ ગોળ ગોળ સોનાનું અવડા મોટા મોટા શું છે? ત્યારે બલિ રાજાએ આવીને કીધું, એ રાવણ સાંભળ, ભગવાન જ્યારે પૃથ્વી ઉપર આવ્યા, વામનમાંથી વિરાટ થયા ને ત્યારે હું અવડો મોટો હતો અને આ મારા કાનના કુંડળ છે. ત્યારે રાવણને એમ થયું, ઓહો, મને એમ હતું કે મેં કૈલાસ પર્વત ઉપાડ્યો, મારી પાસે રાવણ મારી પાસે મોટી લંકા છે, પણ ખરેખર હું તો આ બધાની પાસે શૂન્ય છું. રાવણને પોતાનું અભિમાન ઓગળી ગયું. અને રાવણે ત્યારે વાલ્મીકી રામાયણમાં, પદ્મપુરાણમાં લખેલું કબૂલ કર્યું છે કે હવે મારો ઉદ્ધાર કરવા માટે કોઈ હોય તો કેવલ ને કેવલ નારાયણ જ છે. કારણ કે મને અભિમાન એટલું બધું આવ્યું કે મારી મુક્તિ નહીં થાય, અને જો ભગવાન હરિ અવતાર લઈને આવે, સ્વયં ભગવાન નારાયણ અવતાર લઈને આવે તો જ હું મરી શકીશ. એટલે રાવણે ચાય કરીને એવું કાર્ય કર્યું. હા, આજે એટલી શાંતિથી કથા સાંભળો એટલે કહી દો, સાંભળો. એક રામાયણમાં તો એવું લખેલું છે કે માં જાનકી સીતાજી છે ને, એ સીતાજી રાવણની દીકરી હતા. પાલો તાળી પાડો, તાળી તો પાડો, એટલું બધું વાંચ્યું તમારી હાટું. માં જાનકી સીતાજી, આપણને એમ થાય કે રાવણ ઉપાડીને લઈ ગયો, પણ વાસ્તવમાં રાવણની દીકરી હતી સીતા માતા. હમણાં નહીં કહું, પણ પાંચમા દિવસે કથા આખી કરીશ તમને હો, કે સીતાજી રાવણના દીકરી કેવી રીતના થાય, એ આખી સ્ટોરી છે આપણે ત્યાં. અને આનંદ રામાયણમાં લખેલું છે. આપણે ત્યાં અનેક રામાયણ છે. આનંદ રામાયણ છે, તુલસીકૃત રામાયણ છે, વાલ્મીકી રામાયણ છે, કંબ રામાયણ છે, યોગ વશિષ્ઠ રામાયણ છે. અરે જવા દો ને, તુલસીકૃત રામાયણમાં લખેલું છે રામાયણ
સતકોટી અપાર,
સતકોટી અપારા. સત એટલે 100, કોટી એટલે કરોડ. કેટલી થઈ ગયો? 100 કરોડ રામાયણ છે, એક બે નહીં હો.
અને શાસ્ત્રમાં તો ત્યાં સુધી લખેલું છે, શેષ એટલે શેષનાગ, મહેશ એટલે મહાદેવ, આ બંને ભેગા થઈ અને રોજ રામાયણની કથા કરે છે. શેષ મહેશ ગહેશ યતિસ્થ, રોજ ભગવાન રામની કથા કરે. ગતિસ્થ એટલે રામ ભગવાનની કથા કરે. પણ છતાંય છેલ્લે રામ ભગવાનને શેષનાગ હોતે કહે છે, 1000 ફણાથી ભગવાન રામની કથા કરીએ છતાં પણ અમે કરી શકતા નથી. અમે આજે હોતે કાચા છીએ. સ્કંદ પુરાણમાં તો ત્યાં સુધી લખેલું છે સાહેબ, પાતાળ ખંડની અંદર શેષનાગનો સંવાદ છે. શેષનાગનો બહુ સરસ મજાનો સંવાદ. ત્યારે શેષનાગ કહે છે, દુનિયામાં સાંભળવા જેવી કોઈ વસ્તુ હોય તો રામાયણ છે. આપણને એમ થાય આ રામાયણમાં આમ લખેલું, ઓલી રામાયણમાં આમ લખેલું, એવું કેમ? એવું થાય ને ઘણી વાર. અમે લોકો માથું ખંજવાળવા લાગીએ, આમાં આમ લખેલું, આમાં આમ લખેલું, પણ વાસ્તવમાં એવું નથી. અત્યાર સુધીમાં રામ કેટલા થયા ભાઈ? તો કે અત્યાર સુધીમાં 28 વખત રામ થયા. એક બે વખત નથી થયા હો. આ બ્રાહ્મણ દેવતા બેઠા છે, એની હાજરીમાં બોલું છું. બ્રાહ્મણ દેવતા આજ સવારે પૂજા કરી હોય એટલે સંકલ્પમાં બોલે, આ કેટલામો કળિયુગ ચાલુ છે? 28મો કળિયુગ ચાલુ છે. એટલે આની પેલા કેટલા કળિયુગ વયા ગયા? 27 વયા ગયા. તો 27 દ્વાપર ગયા, 27 ત્રેતા ગયા, 27 સતયુગ પણ ગયા. જેટલા સતયુગ જાય એ સતયુગમાં ભગવાન વરાહનો અવતાર થાય, મત્સ્ય અવતાર થાય. જેટલા ત્રેતાયુગ ગયા એ બધા ત્રેતાયુગમાં પરશુરામનો અવતાર થાય, રામનો અવતાર થાય. જેટલા દ્વાપર યુગ ગયા એ બધા યુગની અંદર ભગવાન કૃષ્ણનો અવતાર થાય. અને જેટલા કળિયુગ ગયા બધા કળિયુગની અંદર કલ્કી અવતાર થાય, બુદ્ધ અવતાર થાય. હવે સમજજો વાલા, અત્યાર સુધીમાં કેટલી વખત રામ થઈ ગયા? તો કે 28 વખત રામ થઈ ગયા. આ કોઈ એમનો વાત નથી કરતો, એક એક બધી પુરાવા સાથે વાત કરું છું. આપણું શાસ્ત્ર કહે છે અત્યાર સુધીમાં એટલી વખત રામ, અને જ્યારે જ્યારે રામ આવ્યા, જ્યારે જ્યારે કૃષ્ણ આવ્યા, ત્યારે અલગ અલગ લીલા કરી અને સમાજને બતાવ્યું છે.